અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ. અમદાવાદ પોલીસની પ્રેસ કોન્ફરન્સ. અમદાવાદ પોલીસ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. અત્યાર સુધીની અંદર એકસો અને નેવ્યાસી જેટલા મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યું છે તેવું પોલીસ કમિશનર દ્વારા કહેવામાં આવ્યું છે. અમદાવાદ પોલીસ દ્વારા જે વિમાન દુર્ઘટના સર્જાઈ તેને લઈને પ્રેસ કોન્ફરન્સ.
છે એ વન ફોર્ટી બપોરે થયા હતા અને જે આ બધી પ્રોસેસ થઈને પોલીસ સેમ્પલ લઈને ગાંધીનગર એફએસએલમાં રાતના એ બાર તારીખના જ રાતમાં જીરો જીરો નાઇન્ટીન આવર્સ, મતલબ અગિયાર કલાકની ઓછા સમયમાં આપણે ત્યાં સેમ્પલ લઈને ત્યાં પહોંચાડી દીધા. એટલી ફાસ્ટ કામ હતું. પછી જે રિલેટિવ્સ આવ્યા, હવે વન ફોર્ટી એ ક્રેશ થયા છે અને રિલેટિવ્સના સેમ્પલ પણ આપણે તરત જ લેવા માટેની એક અલગ ટીમો બનાવી. લગભગ બસો પોલીસ અને એમાં બે દસ ઇન્સ્પેક્ટરના હસ્તક બસો પોલીસ જે રાઇટરો હોય છે જે આ બધા કામમાં લાગ્યા. એ આઠ વાગીને ત્રીસ મિનિટમાં એ ત્યાં એના જે સેમ્પલ છે ડીએનએના રિલેટિવ્સના, એકાવન રિલેટિવ્સના સેમ્પલ ત્યાં પહોંચાડી દીધા. હવે જુઓ કે લેસ દેન સેવન આવર્સમાં. અને ડીએનએની પ્રોસેસ પણ બહુ ફાસ્ટ થઈ છે. આપણે રાતના બાર વાગીને વીસ મિનિટે સેમ્પલ ત્યાં પહોંચાડ્યા, એટલે તેર તારીખની અર્લી મોર્નિંગ ગણી શકાય. અને ચૌદા તારીખે લગભગ પોણા દસ વાગે ફર્સ્ટ ડીએનએની રિપોર્ટ આપણને મળી ગઈ, એટલે less than thirty six hours of મતલબ એને રિસીવ કર્યા પછી. એટલે આપણે આપણે એફએસએલ જે છે એ બહુ લેટેસ્ટ ટેકનોલોજીથી સુસજ્જિત છે, એના સોફ્ટવેરના યુઝ કર્યા છે. કેમ કે આ એક સેમ્પલને જો આપણે મેચ કરવા જઈએ તો બહુ ટાઈમ લાગે દરેકના સ્ટ્રેન્ડ સાથે, તો એ પણ આપણે તરત જ રિઝલ્ટ આવવા શરૂ થઈ ગયા હતા. તો ટૂંકમાં આ કહી શકાય કે આ એક હિસ્ટોરિક કામ પોલીસે જ નહીં, તમે એમ્બ્યુલન્સના કામ જુઓ, ફાયર ફાઇટર્સ જે જે છે, આપના બીજા પેરામિલિટરી ફોર્સીસ છે, હોસ્પિટલમાં જુઓ ડૉક્ટર્સ છે પણ કેટલા કમિટેડ તરીકેથી કામ કર્યા છે. તો હું કહી શકું કે આપણા પોલીસ જે આપણે પરિવારના જે તમામ લોકો છે એ બધા ખભાથી ખભા મિલાવીને કામ કર્યા છે. અને જે બોડી હેન્ડઓવરના જે કાર્યવાહી છે, હવે જેના અમુક લોકો જે હતા જેના ફેસ આઈડેન્ટિફાઈ થયા હતા, જે લોકો કમ્પાઉન્ડમાં હતા કે ત્યાં ડૉક્ટર્સ હતા, અમુક જે ડેથ થઈ હતી એની ડીએનએની કંઈ જરૂર નહીં હતી, એટલે એ લોકોની બોડી બાર તારીખે વન ફોર્ટી એક્સિડન્ટ થયા છે અને તેર તારીખે સાડા આઠ વાગે પહેલી બોડી આપણે રવાના થઈ ગઈ હતી પોલીસ એસ્કોર્ટ સાથે, અને નવ વાગે બે બોડી બીજી, એટલે less than twenty four hours, twenty four આવર્સથી પણ પહેલાં, એટલે ટ્વેન્ટી ફોર નહીં, એનાથી મને લાગે કે ખાસા ઓછા સમયમાં જ બોડી રવાના થઈ ગઈ હતી. તો એટલા ફાસ્ટ કામ થયા છે. આપણે ત્યાં જે છે, જો વિક્ટિમ્સની ફેમિલી છે એના પણ પોલીસ સાચવી રહી છે અને એના જે જે રિપોર્ટ હોય છે ને, એટલે કમ્પન્સેશન માટે એના બધા કાગળો જોઈએ, એના સ્ટેશન ડાયરીની એન્ટ્રીના ઉતારા, ઇન્ક્વેસ્ટના કોપી, પોસ્ટમોર્ટમની કોપી, એના મરણના દાખલા, એના જે સામાન આપણે એની બોડીથી જે મળ્યા છે સામાન એને પણ એ સોંપવાની કાર્યવાહી, આ પણ તમામ કાર્યવાહી પોલીસ એક સાથે જ કરી રહી છે.